રાજકોટના હાથીખાના વિસ્તારમાં ઘટના બની છે. હાથીખાના વિસ્તારમાં આશરે એંસીથી સો વર્ષ જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી.
આ બાબતમાં કોર્પોરેશનના વોર્ડ ઓફિસમાં રજૂઆત કરેલી જ છે કે ભાઈ જર્જરિત છે, ગમે ત્યારે જાનહાની થાય, છતાં કોઈ જાતની એક્શન લેવા નથી. બીજું કાંઈ કાયદેસર કચરા પેટી જ થઈ ગઈ છે અહીંયા. સાહેબ, અમે કહું લેખિત નથી, મારે મૌખિક બધી ફરિયાદ કરી વોર્ડ ઓફિસથી માંડીને બધે. આ રાજકારણને કારણે કાંઈ નથી. શું કામ કે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નાના ભાઈ સવદાસભાઈ પટેલની માલિકીનું આ મકાન છે, એટલા માટે એ લોકો કોઈ આંખ વીચોડા કર્યા છે, બરાબર. દર અઠવાડિયે અમારે ફોન કરીને ટ્રેક્ટરથી આ કચરા ભરવા પડે, એનું કાંઈ કચરા પેટી જ થઈ ગઈ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.